આપ નેતા પ્રવીણ રામ દ્વારા શરૂ કરવામાં આવેલ ઘેડ બચાવ યાત્રાની અસર દેખાય ખેડૂતો ઘેડના ખેડૂતોના હિત માટે ચાલી રહેલી ઘેડ બચાવ પદયાત્રાના કારણે ભાજપ સરકાર હરકતમાં આવી રામ આપ ભાજપ નેતા અર્જુન મોઢવાડીયાએ જણાવ્યું કે ઘેડ મુદ્દે એક હજાર ત્રણસો પચાસ કરોડની વહીવટી મંજૂરી સરકાર પંદરથી વીસ દિવસમાં આપશે પ્રવિણ રામ આપ ઘેડ બચાવ પદયાત્રાના કારણે સરકાર ઘેડની સમસ્યાઓ મુદ્દે વિચારતી થઈ પ્રવિણ રામ આપ અગાઉ કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ કહ્યું હતું કે ખેડ મુદ્દે અઢારસો કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપી પરંતુ વિધાનસભામાં વિભાગે જવાબ આપ્યો કે પંદરસો કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે તો પ્રશ્ન એ થાય છે કે જળ વિભાગના વિધાનસભાના આંકડા સાચા કે કુંવરજીભાઈ બાવળિયા સાચા વિધાનસભાના જવાબો સાચા કે મંત્રી કુંવરજીભાઈ બાવળિયા સાચા જળ સંપત્તિ કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને આ મુદ્દે કંઈ ખબર નથી એવો આક્ષેપ આપ નેતા પ્રવીણ રામે કર્યો ત્રણસો કરોડના મોટા તફાવત મુદ્દે સરકાર ગુજરાતની જનતાને જવાબ આપે પ્રવીણ ધામ એકસો ઓગણચાલીસ કરોડની જે વહીવટી મંજૂરી આપી અને સાઠ કામ પૂરા સાઠ ટકા કામ પૂરા થવાના સરકારે દાવા કર્યા છે પરંતુ હકીકતમાં ગ્રાઉન્ડ પર કોઈ કામ થયું નથી ખેડના લોકોએ આ પોતાના હકરૂપે પંદરસો કરોડ બચાવવા હોય તો મોટી સંખ્યામાં ખેડ બચાવો યાત્રામાં જોડાવવું પડશે સંવાદદાતા જગદીશ યાદવ જુનાગ નમસ્કાર મિત્રો ઘેરના ખેડૂતોના હિત માટે મારી ચાલી રહેલી પદયાત્રાના કારણે ભાજપની સરકાર હરકતમાં આવી છે ચાર પાંચ દિવસ પહેલાં માનનીય કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ અને અર્જુનભાઈ મોઢવાડિયાએ બંને ઘેર મુદ્દે પ્રેસ કર્યું ગઈકાલે અર્જુનભાઈ મોઢવાડિયાએ વિધાનસભામાં જે પ્રશ્ન પૂછ્યો અને એમાં જે જવાબ મળ્યો એ મુદ્દે એમણે ઘેર મુદ્દે ગઈકાલે પણ પ્રેસ કરી અને ગઈકાલે અર્જુનભાઈ મોઢવાડિયાએ એવું કીધું તેરસો પચાસ કરોડ ની અમે સરકાર પંદર થી વીસ દિવસની અંદર વહીવટી મંજૂરી આપી દેશે તો એનો સીધો મતલબ એ થાય છે કે આ પદયાત્રાના કારણે સરકાર ઘેરના મુદ્દે વિચારતી થઈ છે ઘેરના મુદ્દે ચર્ચા કરતી થઈ છે પરંતુ સવાલ ત્યાં ઉભો થાય છે કે જયારે ત્રણ ચાર દિવસ પહેલા કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા કુંવરજીભાઈ બાવળિયા આ જ વિભાગના કેબિનેટ મંત્રી છે અને અર્જુનભાઈ મોઢવાડિયાએ જયારે પ્રેસ કરી એ પ્રેસની અંદર એવું કીધું એમને કે ઘેરના મુદ્દે સરકારે અઢારસો કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે પરંતુ ગઈકાલે જ્યારે અર્જુનભાઈ મોઢવાડિયાએ વિધાનસભામાં પ્રશ્ન પૂછ્યો અને વિભાગે જ્યારે જવાબ આપ્યો તો એ જવાબમાં તો એવું લખાયેલું છે કે પંદરસો કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે તો આમાં જળ વિભાગના કેબિનેટ મિનિસ્ટર કુંવરજીભાઈ બાવળિયા સાચા કે વિધાનસભાના આંકડા સાચા સૌથી મોટો પ્રશ્ન તો આ થાય છે કેબિનેટ મિનિસ્ટરને ખબર નથી કે શું કે પંદરસો કરોડ છે કે અઢારસો કરોડ તો આમાં વિધાનસભા હતી કે મંત્રી સાચા પેલા તો આ ભાજપની સરકાર મને જવાબ આપે ત્રણસો કરોડનો ગેપ છે એવલો મોટો ગેપ ન હોઈ શકે કેબિનેટ મિનિસ્ટર બે દિવસ પહેલાં એમ કહે છે કે અઢારસો કરોડ વિધાનસભાના આંકડા કહે છે પંદરસો કરોડ તો આ ડિફરન્સ જે છે એ ગુજરાતની જનતા જાણવા માંગે છે ને ભાજપાનો ત્વરિત જવાબ આપે અને સાથે સાથે હું ઘેડની ખેડૂતોને ઘેડની જનતાને કહું છું કે એકસો ઓગણચાલીસ કરોડની જે એ લોકોએ વહીવટી મંજૂરી આપી એમાં એમ કહે છે છે કે કામ પૂર્ણ થયેલ હજી ગ્રાઉન્ડ ઉપર કઈ પણ કામ થયું નથી એટલા માટે પદયાત્રામાં જોડાવ જેથી કરીને આ પંદરસો કરોડ પણ ખાઈ ન જાય એના માટે આપણે પૂરી તાકાતથી લડીએ અને આ પદયાત્રામાં જોડાઈએ પ્રવીણ રામ પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ આમ આદમી પાર્ટી